धर्माचार श्री गोमली गणेश यात्रा धाम या दर्शन मेन गेट मेन गेट के अंदर ये आखो गणेश यात्रा धाम ट्रस्ट जो आखो एरिया है रूम बना ग्राउंड જત તમે મકરારની સુવિધા દિન અચે રૂમ બન્યું હલ હે અને હપન હોલ હોપન હૉલ જ દર્શન હિ હલ જે અંદર લાડા વેઠા હી ગુમલી ગણેશ યાત્રા ધામ જ સેવક પુજાર્યા અને લાડા ડા નાથા દાદા રાજેશ દાદા એ ટ્રસ્ટીભાઈ બાબુભાઈ વિંજોડા અને હો લુણી તો મૂરતી એ પ્રતિકૃતિ એ બનાવું ટાઈલ્સમાં અને જે તે મને માહિતી મી એ હોલ જે લેફ્ટ સાઇડ જોકો જેમલી ગણેશ છે એની મિંદ બના હે વી મંદિર જેકો આ પુરાતત્વ વિભાગ જે સસ્તક એટલે પાં એ કોઈ પણ મંદિરમાં ડિસ્ટબન્સ નહીં અને હી મને પૌરાણિક મંદિર એ હિ મને પુરાતત્ત્વ વિભાગ જે સસ્તક એ મંદિર જત પથ્થર પે એઝ ઇટ ઇઝ હે હજારો વર્ષ જૂનું જે ઝાડ એ અને ડાડે મંદિર જે બિલકુલ પાસેમાં હી જેકો મંદિર બન્યો એતિહાસિક મંદિર એ જે નવલખ મંદિર ચેમ અચે તો અન હી પામલી વાા ગણેશ દાદા એ મંદિર એ હાડા ગોમલી વાા ગણેશ દેવ જીત પાં સમસ્ત કચ્છ ગુજરાત અન્ય દેશમાં યા પાકસ્તાન મિયુ યાત્રા અચા તા સરદારજી

જાળ મે પખારીયા અંજય આદ ગમે મંતપે દીદું ને દેખ કોલકર પાકે નું દુગળમનો માધાર માય જો અડાયણો રાખી ને આણાદ થી આજ કો કાય કે નો કે કષ્ટ માં માય દેવ ભલે માય ચલે ને જીવે લાવ તમ જા સગા પુરી નો નથા અડાયણો રાખી ને આણાદ થી જેદી પંઢી કે ન છો કે પાપ માં માય દેવ ભલે માય સરિયા જેદી સંગરસુર ભરી દો સાખા નિર્લબ્ધ ગડ કોમલી ચી ભોમી જો અને ગટ ગોમલી પ્રચલિત બી તોજો કારણ હી હવે બસિ રહી મામીદેવ મેઘાનંદ કે તપસ્યા મે અન અને દેવ એ ઘટ માથે મથ કોયું હી પવિત્ર ભૂમિ અને હુત્ર મામીદેવ જવા અને દેવ જા પુત્ર મામી દેવ ચાલુ થયા માણંદેવ માવ મા જશનીેવી માં પુનક દેવી માીણા દે દેવી ભૂરી દેવી આસન દેવી હી જગત જનન જગત જ ધરોહર પાણની કે યાદ નતા કરે દાદા ને કે એની સંજ સવાર આરાધ કરે છે અંજે જીવન જે અંદર પ્રેરણા છે કદાચ પતિ પત્ની વરત આવદ કર્યો તીવન પણ મુક્તિ મળી કારણ કે ભૂમિ અને એ ભૂમી કે માવી દે પણ અને દાદા ગોમલી વિનતી

ધ્યાને ઈશ્વર ધ્યાન અમ્યા ધ્યાન પર ભૌમ સુ ભૂમિ કચ્છની ભૂમિ મથા ડાડો હુકમ કે સવાર જો ચાર વગે કે આજ ઘરે વેઠા આવંચી જણા વરદારી એની એ દર્શન કેણા કરા તસણભાઈ કોચરા અને નાળભાઈ દેવરિયા ભવન અથ્યાસી શાંતિ કારણ કે જન્મ ભૂમિ જ દર્શન લેખ્યા તૈયારી પણ વી

गोरे हे गंगा जो गाट गोरे गंगा जो गाट हे सपात गोरकी पूजियो मामी ॾे आजो पाप तारे परली मां नई देव चओ आजो पाप त हे परे